હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. હું તમને શીખવી રહ્યો છું english અને હું છું શ્રેયસ પડિયાદરા. હવે આપણે જોઈએ છીએ, આપણે અત્યારે ચાલુ ભૂતકાળ વિશેની માહિતી જોઈ. ગઈ વખતે ગઈ પીપીટીમાં આપણે જોયું કે ચાલુ ભૂતકાળ છે તો ચાલુ ભૂતકાળ ક્યારે દર્શાવાય, એની વાક્ય રચના શું છે, હકાર વાક્યની વાક્ય રચના શું છે એ આપણે જોયું અને એના થોડાક એક્ઝામ્પલ જોયા. હવે આપણે આગળ થોડુંક આજે એ ટોપિકને આગળ વધારીએ છીએ અને આપણે આજે એના પ્રશ્નાર્થ વાક્ય અને નકાર વાક્ય જોઈએ છે, એટલે તમને પાર્ટ ટુ કીધો છે, કારણ કે પ્રશ્નાર્થ વાક્ય અને નકાર વાક્ય છે એની પણ વાક્ય રચના જોવાની છે, તો એ પણ આજે જોઈએ. પહેલા તો આપણે જોઈએ, આપણે મેં તમને કાલે કીધું હતું એનો આપણે ફરીથી થોડોક એવો ખ્યાલ મેળવી લઈએ. હવે અહીંયા તમને કીધું છે કે the continuous past continuous tense, past એટલે શું થાય છે? ભૂતકાળ. અને તમને કીધું છે કે કન્ટિન્યુઅસ ટેન્સ, પાસ્ટ એટલે થશે ભૂત અને કન્ટિન્યુઅસ એવું કીધું છે, કન્ટિન્યુઅસ એનો મિનિંગ થશે ચાલુ અને ટેન્સ એટલે કે કાળ, એટલે આપણે એને ગુજરાતીમાં કહીએ છીએ ચાલુ ભૂતકાળ, the past continuous tense, ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળ એટલે શું? ચાલુ ભૂતકાળ એટલે કે જે ક્રિયા ભૂતકાળમાં એ સમયે ચાલુ હતી એવું દર્શાવવું છે તો એના માટે ચાલુ ભૂતકાળ આવે છે. કોઈ ક્રિયા છે કે જે ભૂતકાળમાં કેવી હતી? ચાલુ હતી, એવું મારે દર્શાવવું છે, એના માટે શું આવે છે? ચાલુ ભૂતકાળ આવે છે, the past continuous tense. જે ભૂતકાળમાં કેવી છે? ચાલુ છે એવું દર્શાવવું છે. ધારો કે એક્ઝામ્પલ આપું ત્યારે તમને ખ્યાલ આવશે. બાકી આપણે બોલીએ છીએ ચાલુ ભૂતકાળ, ભૂતકાળમાં એ સમયે ક્રિયા ચાલુ હતી એને ચાલુ ભૂતકાળ કહેવાય. મગજમાં નથી ઉતરતું, નથી ઉતરતું, ખબર પડી જાય, તમારા એક્સપ્રેશન જોઉં છું ત્યાં ખબર પડે છે. જો મિત્રો, ચાલુ ભૂતકાળ એટલે ચાલુ ભૂતકાળ એટલે કે એવી ક્રિયા કે જે ભૂતકાળમાં એ સમયે ચાલુ હતું એવું દર્શાવવાનું છે. એક્ઝામ્પલ જોઈએ તો કે હું ગઈકાલે સાંજે વાંચી રહ્યો હતો. ગઈકાલે સાંજે, ગઈકાલ એટલે ભૂતકાળ થઈ ગયું છે અને સાંજે હું શું કરી રહ્યો હતો? વાંચી રહ્યો હતો. વાંચવાની ક્રિયા કેવી છે? ચાલુ છે. અત્યારે કેવું છે? એક સમય છે એ પૂર્ણ થઈ ગયો છે, વાંચવાની ક્રિયા પૂર્ણ થઈ, પરંતુ એ સમયે ભૂતકાળના એ સમયે એ ક્રિયા કેવી હતી? ચાલુ હતી, એટલે એને શું કહેવાય? ચાલુ ભૂતકાળ. કે હું ગઈકાલે બપોર પછીના સમયે મેદાનમાં રમી રહ્યો હતો. ગઈકાલે બપોર પછીના સમયમાં હું મેદાનમાં શું કરી રહ્યો હતો? રમી રહ્યો હતો. હું સવારે જાગીને પછી નાહવા માટે ગયો હતો. નાહવાની ક્રિયા કેવી છે? ચાલુ હતી, નાહતો હતો.
અને ક્યારે? જાગીને પછી. અત્યારે કેવો થઈ ગયો એ સમય? પૂર્ણ થઈ ગયો છે, ભૂતકાળ થઈ ગયો છે. એટલે એ ક્રિયા ચાલુ હતી ત્યારે અને અત્યારે કેવી છે? ભૂતકાળની થઈ ગઈ છે. તો ભૂતકાળની ચાલુ ક્રિયા દર્શાવવી હોય એના માટે આવે છે ચાલુ ભૂતકાળ. ખ્યાલ આવ્યો મિત્રો? ઓકે, આગળ વધીએ. એટલે આપણે હવે આપણે આમાં જોવાનું છે નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય. આપણે હકાર વાક્યની વાક્ય રચના આગળ જોઈ છે. હવે આપણે જોઈએ અહીંયા નેગેટિવ સેન્ટેન્સ, નકાર વાક્યો. હવે અહીંયા નકાર વાક્ય જોઈએ છે ને, તો એની પહેલા આપણે થોડુંક ખ્યાલ હકાર વાક્યની વાક્ય રચના હતી એના વિશેનો મેળવીએ. હવે આપણે કાળ કયો છે? ચાલુ ભૂતળો કાળ, ચાલુ ભૂતકાળ છે. Continuous past continuous tense, past continuous ચાલુ ભૂતકાળ છે. ચાલુ ભૂતકાળની વાક્ય રચના શું? કર્તા પ્લસ ભૂતકાળ છે, એટલે ભૂતકાળના ટુ બી ના રૂપ આવે છે. કયા આવે છે? વોઝ વેર, વોઝ અથવા તો વર. હવે વોઝ વર છે એમાંથી વોઝ ક્યારે વર ક્યારે ખબર છે ને? એક વચન હોય તો વોઝ, બહુવચન હોય તો વર, યુ હોય તો વર, વી હોય તો વર, ધે હોય તો વર, હી શી ઇટ હોય તો વોઝ, આઈ હોય તો વોઝ. પ્લસ કયો કાળ છે? ચાલુ કાળ છે. ચાલુ કાળની વાક્ય રચના હોય એમાં હંમેશા આઈએનજી વાળું ક્રિયાપદ આવે. કયું આવે? આઈએનજી વાળું ક્રિયાપદ. અને છેલ્લે અન્ય શબ્દો. વાક્ય રચના શું? કર્તા પ્લસ વોઝ વેર. હવે વોઝ વેર એક વચન હોય કે બહુવચન હોય એ પ્રમાણે મૂકવાનું. ભૂતકાળ છે એટલે ભૂતકાળના ટુ બીના રૂપ મૂકેલા છે વોઝ અને વર, વોઝ વર. હવે ચાલુ કાળ છે એટલે એમાં હંમેશા ક્રિયાપદનું કયું રૂપ આવે? આઈએનજી વાળું રૂપ આવે. આગળ તમને ચાલુ વર્તમાન કાળ ચલાવ્યો ત્યારે કીધેલું કે ચાલુ કાળની રચના આઈએનજી વાળા ક્રિયાપદ સિવાય થશે નહીં. ચાલુ કાળ આવે એટલે હંમેશા આઈએનજી વાળું ક્રિયાપદ. અને ભૂતકાળ છે એટલે આપણે ભૂતકાળના ટુ બીના રૂપ મૂક્યા છે વોઝ વર. અને છેલ્લે તો અન્ય શબ્દ આપેલા હોય છે, હોય તો લખવાના, ના આપેલા હોય તો આપણે કઈ જરૂરિયાત નથી. ખ્યાલ આવ્યો મિત્રો? હા, કર્તા, વોઝ વેર, આઈએનજી વાળું ક્રિયાપદ અને અન્ય શબ્દો. બેસ્ટ. હવે જો આપણે આનું નકાર વાક્ય, આ હકાર વાક્ય હતું. કયું વાક્ય હતું? હકાર. થોડાક અક્ષર આમ તેમ થાય, ધ્યાન રાખજો મિત્રો, માફ કરજો અક્ષર બાબતે. હકાર વાક્ય છે, હકાર વાક્ય છે એને આપણે નકાર બનાવવાનું. નકાર બનાવીએ એટલે એક વસ્તુ એડ થાય. નકાર બનાવશો એટલે કઈ વસ્તુ એડ થશે?
Not add થાય. શું એડ થાય? નોટ. પણ નોટ મૂકવાનું ક્યાં? ટુ બી ના રૂપ અને ક્રિયાપદની વચ્ચે. ક્યાં આવશે? ટુ બી નું રૂપ આવતું હોય ત્યાં અને ક્રિયાપદ આવતું હોય એની વચ્ચે શું આવશે? નોટ આવશે. એટલે કયું વાક્ય બને? નકાર. કયું વાક્ય બને? નકાર. જો એ નકારની વાક્ય રચના આવે મિત્રો, નકારની વાક્ય રચના જોઈશું આપણે. કર્તા હતા એમના એમ, પછી ભૂતકાળ છે એટલે ટુ બી ના રૂપ વોઝ વર, નેગેટિવ. કેવું? નેગેટિવ, નકાર. નકાર છે એટલે કયું આવ્યું? નોટ. અને આ કાળ કયો? ચાલુ ભૂતકાળ, the past continuous tense, એટલે ચાલુ ભૂતકાળ. ભૂતકાળ છે અને ચાલુ કાળ છે. ચાલુ કાળ છે એટલે કયો? આઈએનજી વાળો ભૂતકાળ છે એટલે વોઝ વર, આઈએનજી વાળું ક્રિયાપદ અને અન્ય અન્ય શબ્દો. જો આપણે વાક્ય રચના હકારની જોઈ અને નકારની પણ, હકારની અહીંયા રિપીટ કરીને નકાર બનાવતા મેં શીખવાડી. શું કર્યું? નોટ છે એને તમને શું કરી દીધું? ટુ બી ના રૂપ છે એ અને જે ક્રિયાપદ છે એ બંનેની વચ્ચે મૂકી દીધું. ક્યાં મૂકી દીધું? એ બંનેની વચ્ચે નોટ મૂકી દીધું એટલે શું થઈ ગયું? નકાર થઈ ગયું. શું થઈ ગયું? નકાર. હવે ધારો કે તમને વોઝ અને વર છે તો વોઝ લખો છો તો શું આવે? Was not. વર લખો છો, નકાર બનાવો એટલે શું થાય? વર નોટ થશે મિત્રો. હા, હવે આપણે એના એક્ઝામ્પલ જોઈએ અને પછી આઈએનજી વાળું ક્રિયાપદ હોય, પ્લેઇંગ, સ્ટડિંગ, રાઇટિંગ, એવા બધા શબ્દો આવે છે આઈએનજી વાળા ક્રિયાપદ. હવે આપણે જોઈએ મિત્રો, થોડાક એક્ઝામ્પલ જોઈએ એટલે આપણને ખ્યાલ આવે. વાક્ય રચના કર્તા વોઝ વેર ટુ બી નું રૂપ, નોટ નકાર છે એટલે not, ING વાળું ક્રિયાપદ ચાલુ કાળ છે એટલે, અને અન્ય શબ્દ. આ આપણી વાક્ય રચના છે. હવે વાક્ય રચનાના આધારે આપણે થોડાક એક્ઝામ્પલ જોઈએ છીએ. એક્ઝામ્પલ પહેલા આપણે વાક્ય રચના ફરીથી અહીંયા લખી દઈએ. અહીંયા મેં લખેલી શું કામ નથી? હું રાખી શકતો તો લખેલી, લખેલી મેં શું કામ નથી રાખી? કારણ કે આપણે જાતે લખવાની છે, જેથી કરીને આપણા એક્ઝામ્પલ છે એમાં આપણને સમજ આવે. હવે વાક્ય રચના લખીએ, સેન્ટેન્સ ફોર્મેશન. હવે સેન્ટેન્સ ફોર્મેશન છે એ લખીએ છીએ તો શું થાય છે? કર્તા પ્લસ વોઝ વર પ્લસ નકાર છે એટલે શું આવશે? Not, plus ક્રિયાપદનું કયું રૂપ આવશે? આઈએનજી વાળું રૂપ.
અને પ્લસ કયું આવશે? અન્ય શબ્દો. થશે વાક્ય રચના સાચી? હા, તમે બોલ્યા એ સાચું. કર્તા વોઝ વર, not, ING વાળું ક્રિયાપદ અને અન્ય શબ્દ. હવે આપણે થોડાક એના એક્ઝામ્પલ જોઈએ. અહીંયા જો મિત્રો, આપણે એના એક્ઝામ્પલ જોઈએ છીએ. વાક્ય રચના જોઈએ છે, હવે એના એક્ઝામ્પલ છે. He was not driving the car. તે કાર ચલાવી રહ્યો નહોતો. ભાઈ, કોઈક એક્સિડન્ટ થયું છે. હવે એક્સિડન્ટ થયું છે તેમાં આપણે એમ કહીએ કે ભાઈ, તે છે એ કાર ચલાવી રહ્યો નહોતો. એક્સિડન્ટ થયું ત્યારે એ સાઈડ ઉપરની સીટ પર બેસેલો હતો અથવા તો એ તેમાં હાજર જ નહોતો, એ કારમાં જ નહોતો, બહાર હતો. તે ગાડી ચલાવી રહ્યો નહોતો, તે કાર ચલાવી રહ્યો નહોતો. ડ્રાઇવિંગ એટલે ચલાવવું થાય ને. હવે ડ્રાઇવિંગ એટલે કે ચલાવવાની ક્રિયા કેવી છે? ચાલુ છે, ચલાવી રહ્યો હતો. પરંતુ અહીંયા નોટ કીધું એટલે ચલાવી રહ્યો નહોતો. તે કાર ચલાવી રહ્યો ન હતો, કે તે કાર ચલાવી રહ્યો નહોતો. વાક્ય રચના પ્રમાણે કર્તા, આ કર્તા છે, પ્લસ વોઝ વર. હવે હી છે, એક વચન આવે એટલે એની સાથે શું આવે? વોઝ. બહુવચન આવે શું આવે? વર. વોઝ વર. નકાર કરવાનું છે એટલે શું આવ્યું? Not, ING વાળું ક્રિયાપદ અને અન્ય શબ્દ છે. વાક્ય perfect. He was not driving the car, કે તે કાર ચલાવી રહ્યો નહોતો. The boys were not going to school, કે બાળકો સ્કૂલે જઈ રહ્યા નહોતા. ભાઈ, આજે છે ને હું સવારે ગયો, પરંતુ આજે રજા હતી એટલે બાળકો સ્કૂલે જઈ રહ્યા નહોતા. નહીતર દરરોજ જાન તો દરરોજ સ્કૂલે જઈ રહ્યા હોય, આજે જઈ રહ્યા નહોતા. કેમ નહોતા જઈ રહ્યા? આજે રજા, મજા, રજા, મજા, રજા. તો અહીંયા જો the boys બહુવચન છે. શું છે? બહુવચન. કર્તા એવા કર્તા બહુવચન છે તો એની સાથે ટુ બી નું રૂપ કયું છે? વર છે. કયું છે? વર. એક વચન હોય તો વોઝ, બહુવચન હોય તો વર. તો આ બહુવચન the boys કીધું. શું કીધું? બોયઝ, છોકરાઓ. એક છોકરો નથી, એક છોકરો તો હું છું, બાકી બધા છોકરાઓ, બધા છોકરાઓ છે. બહુવચન છે એટલે વર અને નકાર છે એટલે નોટ અને ગોઈંગ, આઈએનજી લાગ્યું. Go ing, go ing, go ing, I N G લાગે છે એટલે ચાલુ કાળ. ટુ સ્કૂલ અન્ય શબ્દ, કે બાળકો છે સ્કૂલે જઈ રહ્યા નહોતા, છોકરાઓ સ્કૂલે જઈ રહ્યા નહોતા. હવે Alia was not playing with Ranbir, કે આલિયા છે એ રણબીર સાથે રમતી નહોતી. હવે બીજા કોઈ વ્યક્તિ સાથે હશે અથવા આલિયા છે એ આવી જ નહીં હોય, કે એની બેનપણી બીજી હશે એની સાથે રમી રહી હશે. હવે જો અહીંયા વાક્ય આલિયા કર્તા, આલિયા મલ્યા સાથે વોઝ, ટુ બી નું રૂપ. આલિયા એક વચન છે એટલે વોઝ, not નકાર, પ્લેઇંગ એટલે રમી રહી નહોતી. કોની સાથે? વિથ રણબીર, અન્ય શબ્દ. તો અહીંયા શું થાય? આલિયા રણબીર સાથે રમી રહી નહોતી. આ ઉપરનું વાક્ય છે એમાં શું થાય? The boys were not going to school, કે બાળકો સ્કૂલે જઈ રહ્યા નહોતા. છોકરાઓ, બોયઝ છે એટલે છોકરાઓ શાળાએ જઈ રહ્યા નહોતા આવશે, નહોતા થશે. નકાર બનાવવાનો છે એટલે નહોતા, નહીતર હકાર હોય તો જઈ રહ્યા હતા, રમી રહી હતી, તે કાર ચલાવી રહ્યો હતો. નકાર બનાવ્યો એટલે જો ન ન ન, નકારનો પેલો શબ્દ મૂકી દીધો ન. આપણે ઇંગ્લિશમાં મૂકીએ છીએ, શું મૂકીએ છીએ? નોટ. એ જ રીતે આગળ, Nikita was not plucking flowers. Nikita છે એ ફૂલોને ચૂંટી રહી નહોતી, ફૂલો તોડી રહી નહોતી. ભાઈ નિકિતા છે એને કોઈ ગાર્ડનમાં લઈ ગયું છે, ભાઈ એના ભાઈ સાથે અથવા તેના મિત્ર સાથે ગાર્ડનમાં ગઈ છે, પરંતુ ગાર્ડનમાં જઈને એ ફૂલો તોડી રહી નથી. નહીતર ભાઈ ઘણાની ટેવ હોય છે, ગાર્ડનમાં જાય ને ફૂલ સરસ મજાનું દેખાઈ જાય એટલે તરત શું કરે? તોડી લે. તોડીને પછી ઓલો વોચમેન ન જતા એને ખીચામાં નાખી દે. પણ આપણે ફૂલો તોડવાના નથી. તો અહીંયા શું થાય છે? Nikita was not plucking flowers, કે નિકિતા છે એ કર્તા, વોઝ ભૂતકાળનું ટુ બી નું રૂપ, નોટ નકાર અને પ્લકિંગ એટલે કે ચૂંટી રહી હતી, તોડી રહી હતી, પરંતુ નોટ કીધું છે એટલે ન હતી. શું? કોને? ફૂલોને. નિકિતા ફૂલોને ચૂંટી રહી નહોતી. થાય વાક્ય. આગળ, We were not reading. We were not reading ખોટું છે હો ભાઈ. We were reading, અમે વાંચતા હતા. We were not reading આપ્યું છે, થોડુંક કંઈક ભૂલ થઈ હશે, નહીં સાચું લખ્યું છે, એક્ઝામ્પલ છે આપણે. We were not reading. We એટલે કે અમે, અમે એટલે કેટલા? એક કરતા વધારે થયા ભાઈ. અમે, હું હોઉં એકલો તો હું એમ કહું હું, પરંતુ અમે એટલે મારી સાથે કેટલા બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે, એટલે બહુવચન થઈ ગયું. અમે બહુવચન થઈ ગયું એટલે ટુ બી નું રૂપ શું આવે છે? વર આવે છે. શું આવે છે? વર. અહીંયા વોઝ અને વર છે. વોઝ છે એ એક વચન અને વર છે એ બહુવચન, એટલે અહીંયા વર આવ્યું. નોટ નકાર કરે છે, રીડિંગ એટલે વાંચવાની ક્રિયા છે, વાંચી રહ્યા. હવે હું એમ કહું રીડિંગ તો વાંચી રહ્યો હતો, પરંતુ અહીંયા not reading એટલે વાંચી રહ્યો નહોતો. કે અમે વાંચી રહ્યા નહોતા. ભાઈ બધા ભેગા છે ને મિત્રો, તમે વાંચતા નહોતા, અમે બધાએ શું કર્યું? ધીંગા મસ્તી ને મજાક મસ્તી કરીને નાસ્તો કર્યો. ભાઈ નાસ્તો કરવા ભેગા થયા હતા, વાંચવા ભેગા થયા નહોતા. હવે જો આપણે આ નકાર બનાવ્યા, વોઝ not, were not એવું મૂક્યા, તો વોઝ not છે એનું શોર્ટ ફોર્મ છે વોઝન્ટ, વર not છે એનું શોર્ટ ફોર્મ છે વરન્ટ. અહીંયા તમને વોઝ not આપ્યું છે એની જગ્યાએ તમે વોઝન્ટ નો ઉપયોગ કરી શકો. શેનો ઉપયોગ કરી શકો? વોઝન્ટ. અહીંયા વર not છે તો એનું વરન્ટ ટૂંકા રૂપનો તમે ઉપયોગ કરી શકો છો. આ હતી નકાર. નકારની વાક્ય રચના બોલી જાવ તો મિત્રો, કર્તા વોઝ વેર ટુ બી ના રૂપ, નકાર છે એટલે નોટ, અને ચાલુ કાળ છે એટલે આઈએનજી વાળું અને અન્ય શબ્દ આવે છે. હવે જોઈએ નેક્સ્ટ ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ, પ્રશ્નાર્થ વાક્યો. ચાલુ ભૂતકાળ છે, ચાલુ ભૂતકાળના કયા વાક્યો? પ્રશ્નાર્થ વાક્યો. ચાલુ ભૂતકાળના પ્રશ્નાર્થ વાક્ય છે. કયા વાક્યો છે? પ્રશ્નાર્થ. પ્રશ્નાર્થ છે એટલે આપણને એક મગજમાં ખ્યાલ આવે, ક્વેશ્ચન માર્ક, એક પ્રશ્ન થાય આપણને મગજમાં. પ્રશ્નાર્થ વાક્ય છે એટલે પ્રશ્ન થાય, એટલે પ્રશ્નાર્થ ચિહ્ન આવે એટલે આપણને ખ્યાલ આવી જાય છે કે પ્રશ્નાર્થ વાક્ય છે. હવે પ્રશ્નાર્થ વાક્ય છે મિત્રો એવું આપણે જોવાનું છે. તો ચાલુ ભૂતકાળના પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના બનાવી છે. આપણે હકાર વાક્યની વાક્ય રચના જોઈ, શું હતી? કર્તા પ્લસ વોઝ વર પ્લસ કયું? આઈએનજી વાળું અને અન્ય શબ્દ. હવે હું કેમ બધામાં હકારની વાક્ય રચના લખું છું? હકારમાં હકાર નહીં, નકારમાં હકાર નહીં, પ્રશ્નાર્થમાં હકાર નહીં. તમે બધા હકારની કેમ મૂકો છો? હકારની મૂકવી પડે ભાઈ, હકારની મૂકું ત્યારે તમને આવડે. જો તમે નકાર મૂક્યું હતું, હકારની લખી, એમાં શું કર્યું હતું? વોઝ વર છે અને આઈએનજી છે એની વચ્ચે શું મૂકી દીધું હતું? નોટ મૂકી દીધું હતું. શું મૂકી દીધું હતું? નોટ. એટલે નકાર બની ગયું હતું. એટલે હકારની યાદ રહે, નકાર બનાવતા આવડે કે નહીં? હા, એવી જ રીતે હકારમાંથી આપણે શેની બનાવવાની છે? પ્રશ્નાર્થની બનાવવાની છે. શેની બનાવવાની છે? પ્રશ્નાર્થ. હવે આમાં મને જોઈને તમે જરાક જણાવજો કે આ કર્તા વોઝ વર આઈએનજી વાળું ક્રિયાપદ અન્ય શબ્દ છે, એમાં ટુ બી ના રૂપ કયા, સહાયકારક ક્રિયાપદ કયા? કયા? વોઝ વર. વોઝ વર છે એ ટુ બી ના રૂપ સહાયકારક ક્રિયાપદ છે. તો એને આપણે શું કરવાનું? વચ્ચેથી ઉઠાવીને કર્તાની આગળ લઈ લેવાના. ક્યાં લઈ લેવાના? કર્તાની આગળ. અહીંયા વોઝ વેર વચ્ચે છે એને ક્યાં લેવાના? કર્તાની આગળ. એટલે વોઝ વેર આગળ આવશે, કર્તા પછી આઈએનજી વાળું ક્રિયાપદ, અન્ય શબ્દ. તો વોઝ વેર જો તમે આગળ લખો ને એટલે પાછળ એડ થઈ, શું એડ થાય?
પ્રશ્નાર્થ ચિહ્ન. શું એડ થાય? પ્રશ્નાર્થ ચિહ્ન. બની ગયું પ્રશ્નાર્થ વાક્ય રચના. એટલે હકારની વાક્ય રચના લખાવેલી મિત્રો. હકારની કેમ લખી? પ્રશ્નાર્થ બનાવતા શીખવવા માટે. તો જો માટે કે તમે કોઈ પણ હકાર વાક્ય છે એમાં જે ટુ બીના રૂપનો ઉપયોગ થાય છે એ ટુ બીના રૂપને તમે વચ્ચેથી લઈને કર્તાની આગળ મૂકી દો છો અને કર્તા પાછળ લઈ લો છો, તો એ વાક્ય કેવું બની જશે? પ્રશ્નાર્થ વાક્ય બની જશે. કેવું બની જશે? પ્રશ્નાર્થ વાક્ય. જો અહીંયા તમને લખીને કીધું, સહાયકારક ક્રિયાપદ વોઝ વરને વાક્યની શરૂઆતમાં કર્તાની આગળ મૂકવાથી, વાક્યની શરૂઆતમાં એટલે શરૂઆતમાં શરૂમાં જ લઈ લેવાનું પહેલા, પણ કોની આગળ? કર્તાની આગળ મૂકવાથી પ્રશ્નાર્થ વાક્ય બને. તો અહીંયા કર્તાની આગળ આવશે અને વાક્યની શરૂઆતમાં આવી ગયા પ્રશ્નાર્થ વાક્ય રચના. જુઓ, વોઝ વર છે ટુ બીના રૂપ આગળ, પછી કોણ છે? કર્તા. કીધું કર્તાની આગળ, કર્તાની આગળ છે, પછી આઈએનજી વાળું ક્રિયાપદ, અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન. જોઈ લ્યો, વોઝ વેર આગળ લઈશું એટલે વોઝ વેર આવશે, પછી કર્તા, પછી આઈએનજી વાળું ક્રિયાપદ ને અન્ય શબ્દ, છેલ્લે પ્રશ્ન ચિહ્ન. બની ગઈ પ્રશ્નાર્થની વાક્ય રચના. ખબર પડી? ઓકે, સરસ. આટલા માટે મેં તમને પ્રશ્નાર્થની વાક્ય રચના કરાવી. વોઝ વેર પ્લસ કર્તા પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ અને અંતે પ્રશ્ન ચિહ્નની નિશાની ક્વેશ્ચન માર્ક. હવે આપણે જોઈએ એના થોડાક એક્ઝામ્પલ જોઈએ. નકાર અને પ્રશ્નાર્થ છે એ ઈઝી હોય છે. હકાર આવડે એટલે આપણે નકાર અને પ્રશ્નાર્થ બનાવી શકતા હોઈએ છીએ. હવે આપણે જોઈએ આગળ થોડાક એક્ઝામ્પલ જોઈએ છે. તો એક્ઝામ્પલ જોવાના છે તે એમાં પહેલા તો આપણે વાક્ય રચના લખીએ. શેની લખવાની છે? પ્રશ્નાર્થ વાક્યના એક્ઝામ્પલ છે એટલે પ્રશ્નાર્થની. હવે પ્રશ્નાર્થની હું વાક્ય રચના લખું છું તો વાક્ય રચના શું આવે? વોઝ અથવા તો વર પ્લસ કર્તા પ્લસ કયું રૂપ આવે છે? આઈએનજી વાળું પ્લસ અન્ય શબ્દો, અન્ય નથી અન્ય શબ્દો છે, અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. શું આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન. એટલે પ્રશ્નાર્થની વાક્ય રચના. હવે પ્રશ્નાર્થની વાક્ય રચના છે, આપણને આમાં થોડાક વિધાન વાક્ય આપેલા છે, સાદા વાક્ય આપેલા છે. એ હકાર વાક્યને આપણે પ્રશ્નાર્થમાં ફેરવવાના છે. શેમાં ફેરવવાના છે? પ્રશ્નાર્થમાં. એક કન્ડિશન શું યાદ રાખવાની? ટુ બીના રૂપ છે એને ક્યાં લઈ લેવાના? કર્તાથી આગળ અને કર્તા પાછળ. એટલે વાક્ય કેવું બન્યું? પ્રશ્નાર્થ વાક્ય બન્યું. જો મિત્રો, He was buying fruit, કે તે ફ્રૂટ ખરીદી રહ્યો હતો. હું નીકળ્યો ને પછી ગાડી લઈને જતો હતો તો મેં જોયું ને તો એ છોકરો છે એ ત્યાં શું કરી રહ્યો હતો? ફ્રૂટ ખરીદી રહ્યો હતો, ફળ ખરીદી રહ્યો હતો. તે ફળો ખરીદી રહ્યો હતો. હવે મારે પ્રશ્ન કરવો છે, શું તે ફળો ખરીદી રહ્યો હતો કે એમનામ ઊભો હતો, ભાઈ ભાવ કરાવતો હતો? પ્રશ્ન કરવો છે, શું તું ફળ ખરીદી રહ્યો હતો કે ભાવ કરાવતો હતો? તો પ્રશ્ન કરવો છે, પ્રશ્નાર્થ વાક્ય બનાવો. આ તમારું કેવું વાક્ય છે? કેવું વાક્ય છે? હકાર વાક્ય છે, સાદું વિધાન વાક્ય છે. એને આપણે પ્રશ્નાર્થ ફેરવવાના, પ્રશ્નાર્થ ચિહ્ન. તો આ વોઝ વેર જે ટુ બી ના રૂપ છે એને ક્યાં લઈ લેવાના? કર્તાની આગળ. તો અહીંયા વોઝ અને કર્તા છે એ પાછળ, હી બાઇંગ ફ્રૂટ્સ, એમને છેલ્લે શું આવી ગયું? પ્રશ્ન ચિહ્ન. તો વાક્ય શું બને છે? શું તે ફળ ખરીદી રહ્યો હતો? હા, ખરીદી રહ્યો હતો. ના, નહોતો ખરીદી રહ્યો, ભાવ કરાવતો તો. ભાઈ, હું તો ફ્રૂટ જોતો તો કેવું આવે છે એવું. શું તે ફળ ખરીદી રહ્યો હતો? પ્રશ્ન થઈ ગયો. આગળ તમે શું કર્યું? શું થાય છે? એવી જ રીતે બીજું છે, We were living on the third floor, કે અમે ત્રીજા માળ પર રહીએ છીએ. કયા માળ પર રહીએ છીએ? ત્રીજા માળ પર. અમે, હું એક નહીં, અમારું આખું ઘર પરિવાર ત્રીજા માળે રહી છે. દાદર ચડવાના લિફ્ટ છે, લિફ્ટનો ઉપયોગ કરી શકીએ છીએ અથવા દાદર ચડીને જઈ શકીએ છીએ. વી એટલે અમે, એની સાથે બહુવચન છે એટલે વર આવે, લિવિંગ એટલે રહીએ છીએ, ઓન the third floor એટલે અમે ત્રીજા માળ પર રહેતા હતા. અમે ત્રીજા માળ પર રહેતા હતા. અમે નાના હતા ને ત્યારે ત્રીજા માળ પર રહેતા હતા. હવે અમે પેલા માળે રહીએ છીએ, પણ ઘર ફેરવી નાખ્યું. જો આને પ્રશ્નાર્થ કરવાનું છે તો આ જે ટુ બી નું રૂપ છે એ ટુ બી ના રૂપને ક્યાં લઈ લેવાનું? આગળ, કર્તા ને પાછળ. તો વર છે એ ક્યાં આવશે? આગળ. વર વી. જો વોઝ વર, તો વર પણ આવી શકે. અહીંયા કર્તા બહુવચન હોય તો બહુવચન વી. અમે છે બહુવચન એટલે were. Were we living on the third floor? અને છેલ્લે આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. શું આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન. તો અહીંયા એમ પ્રશ્ન કરીએ કે શું અમે ત્રીજા માળ પર રહેતા હતા? પ્રશ્નાર્થ ચિહ્ન થઈ જાય. આવી ગયું પ્રશ્ન વાક્ય. They were singing early morning, કે તેઓ છે એ વહેલી સવારે ગાઈ રહ્યા હતા. હવે આનું પ્રશ્નાર્થ કરવો છે. પ્રશ્નાર્થ તમારે વર છે, ધે એટલે બહુવચન તેઓ, વર છે એ ક્યાં આવશે? આગળ. ધે કર્તા છે એ ક્યાં આવશે? પાછળ. સિંગિંગ ગાવાની ક્રિયા છે અને અર્લી મોર્નિંગ વહેલી સવાર. છેલ્લે પ્રશ્ન. વોઝ વર છે એ આગળ આવી ગયો એટલે છેલ્લે શું આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. હવે એક વાક્ય હું આપું છું, એને તમારે નકાર અને પ્રશ્નાર્થમાં બનાવવાનું છે. હવે જો અહીંયા Ramu was reading a book last Sunday અથવા તો લાસ્ટ નાઇટ વાપરી શકાય. રામુ છે એ ગયા રવિવારે બુક વાંચી રહ્યો હતો. હકાર વાક્ય છે, કર્તા વોઝ વેર એટલે ભૂતકાળ છે અને આઈએનજી વાળું એટલે ચાલુ ભૂતકાળ છે. ચાલુ ભૂતકાળનું વાક્ય છે, એને આપણે નકાર અને પ્રશ્નાર્થમાં ફેરવવાનું છે. આવડશે મિત્રો? હા, આવડશે. ઓકે, જો ન સમજ પડતી હોય તો વાક્ય રચના યાદ કરી લઈએ. આપણી વાક્ય રચના શું? કર્તા, વોઝ વેર, આઈએનજી વાળું ક્રિયાપદ અને અન્ય શબ્દ. તો નોટ બનાવવાનું છે, નકાર બનાવવાનું છે, તો આ વોઝ વેર અને આ જે આઈએનજી વાળું ક્રિયાપદ છે એની વચ્ચે શું મૂકી દેવાનું? નોટ. એટલે શું બનશે? નકાર. અને પ્રશ્નાર્થ કરવું છે તો આ વોઝ છે એને ક્યાં લઈ લેવાનું? કર્તાની આગળ. અને કર્તાને ક્યાં લઈ લેવાના? પાછળ. તો was Ramu reading a book last Sunday? શું રામુ ગયા રવિવારે બુક વાંચી રહ્યો હતો? હા, હતો. તો પ્રશ્ન વાક્ય થયું. પ્રશ્ન વાક્ય, નકાર વાક્ય બનાવી શકો. એક એક્ઝામ્પલ મેં આપ્યું છે, એક એક્ઝામ્પલ તમે બનાવજો. પ્રશ્ન અને નકાર બંનેનું હકાર લખવાનું થઈ જશે. જો તમે બનાવશો એટલે તમારે ત્રણેય વાક્ય કમ્પ્લીટ, હકાર, નકાર અને પ્રશ્ન. કારણ કે હકાર વચ્ચે વિચારીને લખશો અને હકાર પરથી નકાર બનાવશો, નકાર પરથી પ્રશ્ન બનાવશો. સરસ, ખબર પડે. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? જો આગળ વધીએ. Thank you મિત્રો. હવે આજે આપણે ચાલુ ભૂતકાળ વિશેનો ટોપિક પૂર્ણ કરીએ છીએ અને આગળ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે મળીશું. તો ત્યાં સુધી મિત્રો તમારો આભાર કે તમે આ વિડીયો આનંદ માણ્યો. Thank you.